મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યુવા સાંસદનો પ્રારંભ થશે. યુવા સંસદનું આયોજન લોકશાહીના મૂળને મજબૂત કરવાનો, શિસ્તની તંદુરસ્ત ટેવો કેળવવાનો અને યુવાનોને સંસદની પ્રથાઓ અને પ્રક્રિયાઓ વિશે જાણવા માટે સક્ષમ બનાવશે, જેના થકી યુવાનો મોટી સંખ્યામાં રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા સક્ષમ બનશે. યુવા સાંસદના રાજ્યની 83 યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સામેલ થશે અને મંત્રી તરીકે શપથ ગ્રહણ કરીને સંપૂર્ણ સંસદીય પ્રણાલી અનુસરીને સંસદની કાર્યવાહી મુજબ કામ કરશે.
આવતીકાલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ગુજરાતના 543 પ્લસ 7 એટલે કે 550 યુવાનોને એક દિવસના સાંસદ બનવાનો અવસર પ્રાપ્ત થશે. આ યુવા સંસદમાં ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં કોલેજોની લેવલ પર જે કોઈ યુવાનો પાસ થયા તે યુનિવર્સિટી લેવલ તક અને યુનિવર્સિટી લેવલથી પ્રતિનિધિત્વ કરતા આગળ વધતા યુવક અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે અલગ અલગ જ્યુરી બનાવવામાં આવેલી હતી તેના દ્વારા 550 યુવાનોની પસંદગી કરીને કાલે આ યુવા સંસદનું આયોજન કરવામાં આવ્યું છે.